યા તું જાળવો રેજે હો.
લે પણ આમ નો હોય, અમારી આબરૂ જાય, અમારી આ.
હજી હજી એનો ધણી બેઠો છે
લે પણ આમ નો હોય,
તો તમે તો કઈ કામ કરતા નથી.
એ આ આમના માલ્યો તો આ ભાભો બીજું ઘર કરશે,
એ તારા બાપને એમ કહેવાય?
તો આ ડોશી કે ઘર કરશે.
હા, ઈ કઈક માપે લાગે.
જો કેતો તો ને, આના લખણ હારા.
આપણે ઓલો સંજય છે હો,
આમ જ કરે, લખણ હારા નથી આના.
તું બે જાય મજા મને તે જરાય ન ગમે.
એટલે તારી માને એમ કે,
આ તમારા બાપ ડોશીને આટા વૈયા ગયા હવે.
હે હે એ ડોશી, એ ડોશી, આ બાજુ, આ બાજુ, આ બાજુ. આ બેરું હું લાગે. આ બાજુ, આ બાજુ દેખાડો.
એટલે એ માથામાં ધોલ મારી બેરું થઈ ગયું.
પણ આ ડોહાન મેં ચશ્મા લાવવાનું કીધું, નંબર ના લઈને.
પણ જે લાવે ચશ્મા જ લાવ્યો ને.
તે કે તે કેવા મગાવ્યા, કેવા મગાવ્યા?
હે, મેં તો ઓલા જો એને પીરા ને એવા
હા, ત્યાં નંબર વાળા આવી ગયા.
નંબર વાળા લઈને.
હવે આ ડોશી મખરી વાળા પહેરીને ક્યાં જાવું?
સમજો. ઓય,
હા
હા,
અમારે હે ને સામે દુકાન દેખાય, એ કોની છે?
હા હા, ઈ ઈ અનિલ બાપુની.
હા, ન્યા તાર નામું હાલે, ખાતું હાલે.
હે હા, સેલા બંને હાલે.
સમજો, એ દુકાનમાંથી એકસો ને એક રૂપિયા આપી અને ફારથી લે ફરલું ફૂતડી, પણ કાયદેસર નહીં.
હા હા હા, કાયદેસર.
હા,
તો અત્યાર સુધી હું આમ ખોટી ખોટી થતી.
આ અત્યારે કીધું એમ ખોટી ખોટી ફરતા.
ઓય ઓય, આ તારી માં પાછી ફરર ફૂદડી ફરે. હવે એથી બહાર
અય છોકરાઓ,
એ આ આજે ને તમે નક્કી જ ન કર્યું. એ ડોશી, એ ડોશી,
હા
હાલો આપણે વૈયા જઈએ, ભલે ફરર ફૂદડી ફરતા.
આ તમે પેલા નક્કી કરો. આનો આને નક્કી કરો, આ શું છે?
એ મારો ગગો છે.
ગગી છે, ગગો છે, શું છે?
એટલે આ ગગો છે,
સે ગગો પણ ગગીના લુગડા પહેરીને આવ્યો છે.
કેમ
એ ઉતાવળમાં ભાતો એ લુગડા પહેરીને આવ્યો.
ઉતાવળ.
ઉતાવળ હતી થોડી.
એટલી બધી?
હા હા,
એમ
આય આય છોકરાઓ, જાઓ અનિલ બાપુ દુકાનેથી કુરકુરિયા લઈ આવો, સટાકા પટાકા, જાઓ.
હવ કા
જા ગયા આને મોકલ,
આય ગગી, આય આય, માર ડાઈ
નહીં,
એટલે તારે ફરર ફૂદડી ફરવી કા?
દીકરી જો ને જાત કુદરત ઓલા સટાકા પટાકા લઈ આય. અનિલ બાપુ હાથ પાડતા કેરના.
જા જો હાથ પાડે.
ઈ કે ઓલી ઘાઘરી વાળી છોકરી રહી ને,
એ છોકરી નથી.
આ પણ છોકરો
પણ એને તેમ થાય ને કે છોકરી છે એટલે બોલાવતા હોય કુરકુરિયા દેવા.
જાન બે નું થઈ જાય, જા.
ના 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 ના,
પણ મરો ને જાવ ને એટલે અમે તો ફરર ફૂદડી લેવી.
આપણી માને કહે.
એ લેતી જા.
એટલે તમારા બે તળી છોકરા હોય ને માં જાય તમારી? હે
પણ એને ભારે જ બધા ગીત વગાડ્યા.
ના ના ના,
હે
તો તારા ભાઈ સમજે ને પેલા
એ કોને મારો?
પણ કેટલીક વાર હોય ફેકે જઈને આમ મરીશ પડીશ તો પગ ભાંગી
તમારા ડોહીને મારશો તો મારે ક્યાં જવું?
લે. આ ભાભો જ ઉપડી આયલો.
તે તમે જોતા હતા
હે
તાય અમારે ક્યાં જવું?
દુકાને નતા મોકલા
ન્યા નો દીધું કોઈ.
તો પણ ન્યા ન્યા ગુડાવાય ને.
હા, આ શું તમારે ખાવા?
એ એ એ એ એ
ઓય ડોશી, એ ડોશી, એ ડોશી, એ ડોશી,
એને હવે એને મારમાં
પણ સાંભળે તો પણ ફરવા આ મેળો ભરાય છે ને
તમાર
પણ હવે જાત્રાએ જવાય, જાત્રાએ.
એટલે એ એમ જ કે છે કે હરિદ્વાર જાય, તમે એમ સમજ્યા.
હે પણ એટલે હું કીધું?
બરોબર ચાલે.
હરિદ્વાર નું કીધું,
હા, હું કીધું?
હરિદ્વાર બોલ્યા, બરોબર.
હું કીધું?
હરિદ્વાર.
હરિદ્વાર, હરિદ્વાર, હરિદ્વાર,
હું કીધું?
પણ આ ઉમરે જીભ લપટી જાય.
હરિદ્વાર બોલ્યા.
હા
અત્યારે સુધી ફદુડી ફરતી ત્યારે નો લપટી.
હા, પણ એટલે થાકી રહી છે એટલે
પણ ઈ તો સરકારે ગોઠણના ઓપરેશન મફત કરી દીધા છે ને એટલે.
લે
એટલે એ રમે છે, નકર તો હું એને રમણ ના પાડો.
હા તો તો ઈ કૂદતો તો
હે લે,
ના ના
તને દુકાને નથી કહીશું?
નથી દેતા ન્યા, નથી દેતા.
હે, એ ડોશી નામ દે એટલે દઈ દે. તમાર બાએ કીધું છે.
ડોહા, તું ડોશી નું એટલે બધું ખેંચમાં,
હા હે,
ડોશી નું ખેંચમાં લેવા દેવા વગરનો
એટલે પણ તો રોટલા કોણ દીશે મને?
તને મુખશે પડતો.
ના, મને ન મેકીને જાય, મને વિશ્વાસ છે, એનો
કોઈ જ ન જાવ.
તારી બાપ ક્યાંય સોર ને જશે.
ગળા સુધી વિશ્વાસ છે.
આ તો કોઈ પ્રજા પાકી છે.
એ એ સમજો ડોશી, સમજો.
હા
એ અમારા ડાંગર ગંભીરભાઈ નાગદાનભાઈ ડાંગર ઈ કે હે ને જાહલની ચીઠી
હા એ
ફાવશે ને?
ઈ નહીં
નહીં અલે વગાડવા નહીં, પણ એમાં ડિસ્કો કરવાનો.
ડિસ્કો નું ડાકલામાં કરી નાખો, આપણે એવું કઈ નહીં.
કે પણ સંધમાં એ આને કાંઈ કે આ ઉમરે લટુ કાઢે.
ઈ તમારી બા પાર્લરમાં ગઈ હતી.
ક્યાં બા
પાર્લરમાં લાગતું નથી.
હાલો હાલો.
ન્યાથી લટુ કાઢે આ ઉમરે લટુ.
એ પાર્લરમાં નથી ગઈ, તમારી ભજનમાં ગઈ હતી.
હા
ક્યાં
ભજનમાં ગઈ હતી. ના ના,
પાર્લરમાં જાય છે?
એ તો ઓલ છોકરાએ કાપી નાખ્યા વાળ.
હા,
ડોહા તું ઠેસમાં ડોશીનું
ના ના, એ ગમે એમ તો મારી ડોશી.
ઉભો રે ઉભો રે. આ મારા છોકરાનો હારે લેતો ગયો ભજનમાં.
કયો તાર છોકરો?
હા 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 હા.
એ.
બેટા, આપણે ક્યાં ગયા હતા? ભજનમાં ગયા હતા ને?
પાર્લરમાં ગયા હતા ને?
ક્યાં ગયા હતા?
ભજનમાં.
જો હાસુ ને?
આ ડોહા, આ છોકરા એક બાજી માર્યું.
હા, જો તરત જ આ માથાળાને પરસો દીધો ને.
હા,
ઓય ડોશી, ઓય ડોશી, હવે હેને તમારો સો પૂરો.
પડી ગયો ને. હા હા
હવે માથાના તમે આ ગગીનો વારો.
આ વાહ ગીગી વાહ.
વાહ, એટલે એ ગગીને માર ગગો છે.
હવે હેને માથાના ગગીને હવે એને ડિસ્કો કરવાનો. એને પૈસા કોણ આપે ખબર? હે
ચકલા બુમ બુમ બોલ.
ભાઈ, પૈસા કોણ આપે ખબર?